તો આ તરફ અમદાવાદમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થતા હવે જિલ્લા શિક્ષણ વિભાગ પણ સતર્ક બન્યું. અમદાવાદ ગ્રામ્ય ડીઓ તરફથી ચાંદીપુરા વાયરસને શાળાઓને સતર્ક રાખવા સૂચના આપી. આ ઉપરાંત વાયરસના લક્ષણો અને બચવાના ઉપાયો અંગે વાલીઓને જાગૃત કરવા માટેની પણ સૂચના અપાઈ છે. તો ચાંદીપુરા વાયરસનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે. પહેલા ગ્રામ્ય વિસ્તારમાં કેસીસ આવતા હતા, હવે અમદાવાદમાં પણ કેસ આવ્યા છે. ત્યારે અમદાવાદ જિલ્લા શિક્ષણ વિભાગ એક્શનમાં. અમદાવાદ ગ્રામ્ય ડીઈઓએ ચાંદીપુરા વાયરસને લઈ અને સૂચના આપી છે. ગ્રામ્ય વિસ્તારની શાળાઓને સતર્કતા રાખવાની સૂચના આપવામાં આવી. મહત્વના સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટની શ્રોફ પેઢીમાંથી કરોડોની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. શ્રોફ પેઢીમાંથી 2.14 કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી. નાના મવા રોડ પરની બિલ્ડિંગમાંથી રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે.